પક્ષીઓનો મધુર ધ્વનિ કલરવ. વેળા વહી જવી તે અતિકાળ. સહેલાઈથી મળી શકે તેવું સુલભ. બીજા કશા પર આધાર રાખતું સાપેક્ષ. લગ્ન કે એવા શુભ પ્રસંગે સ્વજનોને સામે લેવા જવું તે સામૈયું. લાંબો સમય ટકી શકે તેવું ચિરસ્થાયી. લોટને ચાળવાથી નીકળતો ભૂકો થૂલું. વહાણ ચલાવનાર ખારવો કે ખલાસી. વિષ્ણુના પ્રતીક તરીકે પૂજાતો કાળો લીસો ગોળ પથ્થર શાલિગ્રામ. પાંદડા વગેરેનો વાયુજન્ય ખખડાટ મરમર. પાણીના વાસણ મૂકવાની જગ્યા પાણીયારું. વેપારીએ રાખેલ વાણોતર ગુમાસ્તો. પૂર્વ તરફની દિશા પ્રાચી. પ્રજાની માલિકીનું કરવું તે રાષ્ટ્રીયકરણ. પ્રયત્ન કર્યા વિના અનાયાસ. પ્રયાસ દ્વારા સિદ્ધ થઈ શકે તેવું પ્રયત્ન સાધ્ય. બારણું બંધ કરવાની કળ આગળો. ભેંસોનું ટોળું ખાડું. ભોજન પછી ડાબે પડખે સૂવું તે વામકુક્ષી. સ્પૃહા વિનાનું નિઃસ્પૃહ.